Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું શિંગદાણાના લાડુ. એના માટે મેં અઢીસો ગ્રામ શિંગદાણાને લઈ લીધા છે કઢાઈમાં શેકવા માટે. હલાવતા જઈને આપણે શેકી લઈશું શિંગદાણાને આ રીતે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આ રીતે હલાવતા જઈને શિંગદાણાને સરસ એવા શેકી લઈશું. પાંચથી સાત મિનિટ સુધી શેકાવા લીધા પછી તમે જોઈ શકો સરસ એવા દાણા આપણા શેકાઈ ગયા છે. હવે આપણે એક ડીશમાં કાઢીને એને ઠંડા કરી લઈશું. દાણાને હવે આપણે થોડીવાર ઠંડા થવા દઈશું. શિંગદાણા ઠંડા થઈ ગયા છે. હવે આપણે આ રીતે બંને હાથથી એના બધા છોટલા કાઢી લેશું. આ રીતે બંને હાથે તમે તમે બે હાથથી આ રીતે મસળશો એટલે દાણાના બધા છોટલા નીકળી જશે. આ રીતે બધા દાણાના છોટલા આપણે કાઢી લેવાના છે. દાણાના બધા છોટલા કાઢી લીધા છે. હવે આપણે એને ક્લીન કરી લઈશું. આ રીતે દાણાને આ રીતે બધા છોટલા કાઢી લેવાના છે. ત્યાર પછી આપણે એને મિક્સર જારમાં પીસી લઈશું. એટલા માટે અહીં મેં દાણામાંથી બધા છોટલા કાઢીને ક્લીન કરી લીધા છે. આ રીતના ક્લીન દાણાને મિક્સર જારના કપમાં એડ કરીને આપણે એને પીસી લઈશું. આ રીતનો પાવડર બનાવવાનો છે. તો અહીં મેં એક વાસણમાં બધા દાણાને પીસીને લઈ લીધા છે. તો આપણે અઢીસો ગ્રામ શિંગદાણા લીધા હતા, એની સામે એક વાડકી ખાંડને પણ આ રીતે લઈને મિક્સર જારમાં પીસી લઈશું. શિંગદાણાને પીસીને રાખ્યા હતા, એની અંદર આપણે જે ખાંડ પીસી છે એને પણ એડ કરી દઈશું. ખાંડનો પાવડર આ રીતે આપણે બધો પાવડર એડ કરી દેવાનો છે ખાંડનો. ખાંડ અને શિંગદાણાના પાવડરને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ચમચીની મદદથી સરખી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડું ઘી ગરમ કરી લઈશું. અહીં મેં બે ચમચીથી થોડું વધારે એટલું ઘીને ગરમ કરીને લઈ લીધું છે. એને આપણે આ રીતે ખાંડ અને દાણાના મિક્સરમાં એડ કરી દઈશું. ઘી એડ કર્યા પછી આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમને ઇલાયચી પાવડર પસંદ હોય તો તમે ઇલાયચી પાવડર પણ આમાં આ ટાઈમે એડ કરી શકો છો. બધું સરખી રીતે મિક્સ કરી લીધા પછી આપણે આ રીતે નાના નાના લાડુ વાળી લઈશું. આ રીતે આપણે બધા જ લાડુને વાળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા શિંગદાણાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. ફક્ત ત્રણ જ વસ્તુમાંથી બનીને તૈયાર થતા એવા શિંગદાણાના લાડુ ઉપવાસમાં તમે ખાઈ શકો છો. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. અઠવાડિયું સુધી તમે સ્ટોર પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને ગમી હોય તો please like, share and subscribe. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. Bye bye, thank you for watching.